VADODARA જિલ્લા તલાટી કમ મંત્રી મહામંડળ દ્વારા કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર આપ્યું હતું. VADODARA જિલ્લા તલાટી કમ મંત્રી મહામંડળ દ્વારા કલેક્ટર કચેરી ખાતે આપેલ આવેદનપત્રમાં જણાવ્યું હતું કે કરજણ તાલુકાના તલાટી કમ મંત્રી ભાવેશ કે અસારી, જેઓ હાલમાં પિંગલવાડા, ખેરડા, હરસુંડા તથા ઈચાઘાટા, કમરડી તથા વહીવટદાર તરીકે સારસોદ, ઉદર, કરાઈ, ઉબજ તરીકે હાલમાં ફરજ બજાવી રહ્યા છે. વીસ છ બે હજાર ચોવીસના રોજ તાલુકા પંચાયત કચેરી કરજણ ખાતે અઠવાડિયિક મીટિંગ યોજાઈ, જેમાં તેઓ હાજર રહેલ. ત્યારબાદ મીટિંગ પૂર્ણ થતાં કમરડી ગામના મૂળ તથા હાલ વડોદરાના એક અરજદારના ફોર્મ પર સહી સિક્કા કરવાને કામ અર્થે તાલુકા પંચાયત કરજણના મહિલા પ્રમુખના પતિ તેમજ તાલુકા પંચાયત સદસ્ય અભદ્ર વ્યવહાર કરતા તેઓની ફેટ પકડી મારામારી કરેલ છે. જાહેરમાં જાતિ વિષયક અપશબ્દો બોલી અપમાનજનક વર્તન કરેલ છે. તેથી તલાટીઓમાં ભારે રોષ વ્યાપ્યો છે. કસુંદરાઓની ધરપકડ કરી પ્રજામાં દાખલો બેસે એવી માંગ કરી હતી. આ મામલે પોલીસ ફરિયાદ પણ કરી છે. બે દિવસમાં કાર્યવાહી નહીં કરવામાં આવે તો આગામી સમયમાં સરકારી કામકાજનો બહિષ્કાર કરવામાં આવશે. સાથે જ ગ્રામ્ય કક્ષાના ગ્રાઉન્ડ લેવલના કર્મચારી તરીકે ફરજ બજાવતા તમામ કર્મચારીઓને સલામતી માટેના પગલાં લેવા વિનંતી કરી હતી.
VADODARA જિલ્લાનો કરજણ તાલુકાની અંદર ગુરુવારે કરજણ તાલુકાની અંદર ટીડીઓએ જે અઠવા તલાટીઓની અઠવાડિક મિટિંગ બોલાવી હતી, એ મિટિંગ દરમિયાન તલાટી મિટિંગમાં બેઠા હતા અને મિટિંગ પૂર્ણ થયા બાદ ત્યાંના સ્થાનિક તાલુકા પંચાયત સદસ્ય રોહન નિસાળિયા કંઈક બિનજરૂરી દાખલા બાબતે સહી કરવા બાબતે રકઝક થઈ હતી અને અમારા તલાટીને ઢોર માર મારવામાં આવ્યો હતો.
એ કયા પક્ષનો છે?
એ રાજકીય પક્ષ છે, ભાજપ સત્તાનો.
આજે શું કરવા આવ્યા?
અમે અમારા જિલ્લા વિકાસ અધિકારી સાહેબશ્રીને આવેદનપત્ર આપવા આવ્યા છે કે આવી જે નિંદનીય ઘટના છે એ એક પદાધિકારીને શોભતું નથી અને તેમને અશોભનીય વર્તન કર્યું છે અને બિનજરૂરી દાખલામાં ખોટી રીતે સહી કરવા માટે રાજકીય પ્રેશર લાવી અને તલાટીને નિયમ વિરુદ્ધ માર મારવામાં આવ્યો છે અને અમે તેનો વિરોધ દર્શાવવા માટે આવેદનપત્ર આપવા જિલ્લા વિકાસ અધિકારી સાહેબશ્રીને મુલાકાતે આવ્યા છે.
આપનો પરિચય?
VADODARA જિલ્લા તલાટી મંડળ પ્રમુખ ભાવિકા પ્રજાપતિ.
ગ્લેર આવે છે, ગ્લેર.
હું તકમંત્રી પિંગલવાડા છું. જે તે સમયે ખાંધા કરમડી ઇન્ચાર્જ હતો. ગયા ગુરુવારની વાત છે. એ વખતે અમે મિટિંગમાં આવેલા હતા. તો એ મિટિંગ પછી એક અરજદાર હતા કરમડીના, એમનું કામ પતાવી દઈશ એવી વાત થઈ હતી. તો એમાં પછી એક બીજા અરજદાર વચ્ચે આવી ગયા હતા ને, તો એમને ખાલી આવકનો દાખલો જ કાઢવાનો હતો. તો એ મેં કીધું પતાવીને પછી તમારું કામ કરી દઉં છું. તો એમાં એ ઉશ્કેરાઈને પછી મને મારેલો છે.
શું માર્યું?
હે, મને કાટલો પકડીને પછી ઝાપટને ગુબ્બા એવું મારેલું છે.
કોણ મારવાવાળા કોણ છે?
હવે રોહનભાઈ કરીને છે, તાલુકા સદસ્ય રોહનભાઈ કાંતિભાઈ પટેલ.
આપનું નામ? આપનું નામ?
આગળ શું કાર્ય? આપણે પોલીસ ફરિયાદ કરી છે?
પોલીસ ફરિયાદ કરેલી છે આપણે.
એમની અટક બટક કરવામાં આવી છે કોઈ?
હે,
એમની અટક બટક કરવામાં આવી છે કોઈ
એ ના, પકડવામાં નથી આવેલા હજી.
તો તમારી શું માંગ છે?
અમારે ન્યાય જોઈએ છે. આ વસ્તુ જે ઘટના બનેલી છે એ શરમજનક બાબત કહેવાય અને સરકારી કર્મચારી અમે જે લોકો પ્રજાની સહાય કરવા માટે છીએ તો એ લોકોને અમારી જોડે રહીને કામ કરવાનું, આ રીતે દાબ દબાવ રહીને ના કરી શકે.
એ તાલુકા પંચાયતનો સભ્ય છે?
હા, તાલુકા પંચાયત સદસ્ય ભાજપના છે.
કયા પક્ષનો? ને આગળ તમે શું કરશો? રણનીતિ તમારી શું રહેશે?
આગળ અમે પોલીસ ફરિયાદ દાખલ કરેલી છે, અમારે ન્યાયની જ માંગ છે.
અત્યારે કઈ આવ્યા છે?
અત્યારે જિલ્લા પંચાયત આપણે આવેદનપત્ર આપવા આવેલા છીએ, એના પછી કલેક્ટર કચેરીમાં પણ જવાના છીએ.
શાના માટે? શું નામ આપનું?
ભાવેશ અસારી.
ગત અઠવાડિયે ગુરુવારના દિવસે ગુરુવારની અમારી અઠવાડિક મિટિંગ બાદ તાલુકા પંચાયતના સદસ્ય શ્રી રોહનભાઈ પટેલ દ્વારા અમારા તલાટી કમ મંત્રી શ્રી ભાવેશભાઈ અસારી ઉપર જે હુમલો કરવામાં આવેલો છે તેને અમે સખત શબ્દોમાં વખોડીએ છીએ અને એ હુમલાના સંદર્ભે અમે કરજણ ખાતે એફઆઈઆર પણ નોંધાવેલી છે, પરંતુ આજ દિન સુધી રોહનભાઈની ધરપકડ કરવામાં આવેલ નથી, જેનો અમે સખત વિરોધ કરીએ છીએ અને તાત્કાલિકપણે તેઓની ધરપકડ કરવામાં આવે અને ભવિષ્યમાં આ પ્રકારના હુમલા કોઈપણ સરકારી કર્મચારી ઉપર થાય નહીં તે બાબતે અમે આજે મહેરબાન જિલ્લા વિકાસ અધિકારી સાહેબને અને મહેરબાન કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવાના છે અને આવી કોઈ ઘટના બને તો ત્વરિત તેના પગલાં લેવામાં આવે અને તેમની ઉપર સખતમાં સખત કાર્યવાહી કરવામાં આવે તેવી અમારી માંગણી છે.
રોહન છે, કોણ છે? કોણ
રોહનભાઈ જે છે તે તાલુકા પંચાયતના સદસ્યશ્રી છે, કરજણ તાલુકા પંચાયતના, અને ભાવેશભાઈ અસારી જે વિક્ટીમ છે તેઓ તલાટી કમ મંત્રી તરીકે ફરજ બજાવી રહેલા છે. તેઓની પાસે છ ગામો છે ઇન્ચાર્જ તરીકે અને ચાર ગામના તેઓ વહીવટદાર છે. અને એક નાની અમથી બાબત કે જેની અંદર ફક્ત તેમને એટલું કહેવામાં આવ્યું કે એક પાંચ મિનિટ જરા તમે ઊભા રહો, હું આવું છું તમારી ચેમ્બરમાં, તમારું કામ કરી આપું, તેમ છતાં તેમણે ઉશ્કેરાઈ જઈને તેમની ઉપર જે હુમલો કરેલો છે તે સખત એનો અમે વિરોધ કરી રહ્યા છે.
કોણ કયા પક્ષનો છે આ?
એ મને ખ્યાલ નથી.
શું નામ તમારું?
ઇમ્તિયાઝ ખાન ઇસ્માઇલ ખાન ચૌહાણ, હું પ્રવક્તા છું VADODARA જિલ્લા તલાટી મંડળનો.